દેશના આ રાજ્યોને મેઘરાજા ધમરોળશે, ભારે વરસાદની આગાહી, વાંચો આઈએમડીની લેટેસ્ટ અપડેટ. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગ મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારો માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે ગુજરાત, રાજસ્થાન, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, કર્ણાટક અને છત્તીસગઢમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે આગામી પાંચ દિવસ દરમિયાન પશ્ચિમ અને મધ્ય ભારતના જુદા જુદા વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગે આપ્યું જાહેરનામું. હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર બંગાળની ખાડી અને બાંગ્લાદેશ, પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે લો પ્રેશર સર્જાયું છે. ચોમાસું ટ્રફ લાઇન તેની સામાન્ય સ્થિતિમાં છે, જેના કારણે અનેક રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના છે. મધ્ય મહારાષ્ટ્રમાં વરસાદ માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. બીજી તરફ મધ્યપ્રદેશ અને છત્તીસગઢમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે કોંકણ અને ગોવા તેમજ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના અનુસાર આજે ઉત્તરાખંડના વિવિધ વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. જ્યારે પૂર્વી રાજસ્થાનમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશમાં ત્રીસમી જુલાઈ સુધી ભારે વરસાદ પડવાની સંભાવના છે. તેમજ આજથી બે દિવસ પશ્ચિમ રાજ્યમાં કેટલાક રાજ્ય સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. ગુજરાતના આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતાં આગામી બે દિવસ ઓગણત્રીસ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આજે સુરત, નવસારી, વલસાડ, દમણ, અમદાવાદ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તરાખંડમાં વરસાદે તબાહી મચાવી. ઉત્તરાખંડના ટિહરીના બુઢાકેદાર ક્ષેત્રમાં આભ ફાટવાની ઘટનાને પગલે હાહાકાર મચી ગયો. બાલગંગા નદીમાં એકાએક પૂરની સ્થિતિની નિર્માણ સર્જાતા ચારેકોર વિનાશના દ્રશ્યો સર્જાયા હતા. ગેવાલી, તોલી, જખાણા, વિસન, તીનગઢ અને બુઢાકેદાર ગામના લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા ગયા. ભારે વરસાદને કારણે રુદ્રપ્રયાગ જિલ્લામાં લગભગ અગિયાર હજાર ફૂટની ઊંચાઈ પર સ્થિત મદમહેશ્વર જવાના રસ્તે એક પુલ ધોવાઈ ગયો હતો, જેમાં સોથી વધુ પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. આ ઘટનાની માહિતી મળ્યા બાદ હેલિકોપ્ટરની મદદથી ત્યાં ફસાયેલ પાંચ મહિલાઓ સહિત એકસો છ પ્રવાસીઓને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા.